એલસીબી ઝોન ત્રણની ટીમ દ્વારા પોક્સોના કેસમાં વીસ વર્ષની સજા થયેલ અને પેરોલ જમ્પ કરી નાસી ગયેલા આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. એલસીબી ઝોન ત્રણની ટીમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ અમરીશભાઈ લક્ષ્મણભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ જગદીશકુમાર મનુજી નાવની સંયુક્ત બાતમીદારની રાહે બાતમી હકીકત મળી કે અમદાવાદ સાબરમતી મધ્યસ્થ જેલમાં વીસ વર્ષથી સજા ભોગવતા પાકા કામના કેદી અરુણ ઉર્ફે શશી અલબેલા, રહેઠાણ હરિયાણાનો, પેરોલ રજા પર ગયેલ હોય અને રજા પૂરી થતાં અમદાવાદ સાબરમતી મધ્યસ્થ જેલ ખાતે હાજર થવાનું હતું, પરંતુ સદર કેદી હાજર થયો નહીં અને ફરાર થઈ ગયો હોય, જે કેદી હાલ મકરપુરા તરસાલી ગુરુદ્વારા પાસે ઓળખ છુપાવીને રહેતો હોય, જેથી સદર જગ્યાએ જઈને ફરાર થયેલા કેદીને શોધી કાઢેલ હોય, જેનું નામ ઠામ પૂછતા પોતે પોતાનું નામ અરુણ ઉર્ફે શશી વિજયપાલ અલબેલા, જાતે કશ્યપ, રહેઠાણ વોર્ડ નંબર બાર, વિદ્યાનંદ કોલોની, પાનીપત, થાના ચાંદનીવાલ, પાનીપત, હરિયાણાનું હોવાનું જણાવ્યું અને સદર કેદીની પૂછપરછ અને ચોક્કસ ખાતરી તપાસ દરમિયાન કેદી અમદાવાદ સાબરમતી મધ્યસ્થ જેલના પાકા કામનો કેદી હોવાનું અને વચગાળાના જામીન ઉપરથી બારોબાર ફરાર થયેલ કેદી જણાઈ આવતા કેદીને પરત અમદાવાદ સાબરમતીની મધ્યસ્થ જેલમાં મોકલવા માટે મકરપુરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ હતો.